હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency Information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આજે સામે તમે પાંચ રૂપિયાનો સિક્કો જોઈ રહ્યા છો. આ ઓગણીસો બાણુંથી બે હજાર ચાર સુધીની જેટલી પણ સાલ છે તેમાં દરેક સાલમાં આપણે કિંમત અને ડિટેલ્સ વિશે જાણવાના છીએ. આ વિડીયો આઠથી દસ મિનિટ સુધીનો થઈ શકે છે, પરંતુ આપણે માત્ર બેથી ત્રણ મિનિટની અંદર સમજીશું, એ પણ સો ટકા સાચી માહિતી સાથે. જાણીએ સિક્કા વિશે તો આ સિક્કો ઓગણીસો બાણુંથી લઈ અને બે હજાર ચાર સુધી છપાયેલ છે. મેટલ આવે છે આનું કોપર નિકલ, વેઇટ આવે છે નવ ગ્રામ, સાઇઝ ત્રેવીસ એમએમની આસપાસ અને શેપ આવે છે સર્ક્યુલર. હવે કિંમત હું તમને એક સાથે બતાવવાનો છું, કારણ કે બધી જ સાલમાં કિંમત સરખી છે. તો જો ઓગણીસો બાણુંથી લઈ અને બે હજાર ત્રણ સુધી કોઈ પણ પાસે આ એટલી સાલની અંદર હોય, એટલે કે ઓગણીસો બાણુંથી લઈ અને બે હજાર ત્રણ સુધી આ કોઈ પણ સાલમાં તમારી પાસે જો સિક્કો હોય તો તેની કિંમત થશે સોથી દોઢસો રૂપિયા. ઓકે, કોઈ સાલમાં થોડી ઘણી વધઘટ હોઈ શકે છે, પરંતુ સોથી ઉપર અને બસોની અંદર એટલી જ કિંમત જોવા મળશે. ઓગણીસો બાણુંથી લઈ અને બે હજાર ત્રણ સુધીની આ એટલી સાલ છે તેમાં એટલી જ કિંમત છે, સો રૂપિયાથી કરી અને બસો રૂપિયાની અંદર. પણ જો આ સિક્કો કોઈ પાસે બે હજાર ચારની સાલમાં હોય તો ત્રણ મિનિટમાં છપાયેલ છે બે હજાર ચારમાં બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ, જેમાં બોમ્બે તો નોર્મલ છે, સો રૂપિયા જેટલી મળશે, પરંતુ કોલકાતા છે અને હૈદરાબાદ આ બે મિનિટમાંથી કોઈ પાસે આ સિક્કો હોય બે હજાર ચારની સાલમાં તો કોલકાતા મિન્ટમાં સ્કેર કેટેગરીમાં કિંમત છે ત્રણસો પચાસ રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં કિંમત છે રેર કેટેગરીમાં તેરસો રૂપિયા. ઓકે, તો ઓગણીસો બાણુંથી લઈ અને બે હજાર ત્રણ સુધી સોથી ઉપર અને બસોની અંદર એટલી કિંમત જોવા મળશે, કોઈ પણ મિન્ટમાં હોય, ઓકે, અને કોઈ પણ સાલમાં હોય આ એટલામાંથી. અને બે હજાર ચારની સાલ છે તેમાં આપણે કિંમત જાણી છે, જે કોલકાતા મિન્ટમાં હોય તો થશે ત્રણસો પચાસ રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં હોય તો તેરસો રૂપિયા. અને કોઈ વસ્તુ વિશે ના સમજાતું હોય, કોઈ પણ તમારા મનમાં પ્રશ્ન રહી જતો હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, ઓકે, તેમાં તમને જવાબ મળી જશે.